થરાદમાં વન નેશન વન ઇલેક્શન કાર્યક્રમ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. થરાદ વિધાનસભા ક્ષેત્રમાં વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને વન નેશન વન ઇલેક્શનના ગુજરાત પ્રદેશ સંયોજક ડોક્ટર અનિલ પટેલે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ અને થરાદ ભાજપના આગેવાન ડીડી રાજપૂત સહિત અનેક રાજકીય નેતાઓ હાજર રહ્યા હતા. થરાદ વિધાનસભાના તાલુકા અને શહેરના ભાજપના તમામ હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વન નેશન વન ઇલેક્શનનો મુખ્ય ઉદ્દેશ્ય બે હજાર બત્રીસમાં દેશભરમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એકસાથે યોજવાનો છે. આ સાથે સરપંચથી લઈને જિલ્લા પંચાયત સુધીની તમામ ચૂંટણીઓ પણ એકસાથે યોજવાનું આયોજન છે. હાલમાં વિધાનસભાની ચૂંટણી માટે રાજ્ય સરકાર અને લોકસભાની ચૂંટણી માટે કેન્દ્ર સરકાર અલગ અલગ મતદાર યાદી બનાવે છે. આ પ્રક્રિયામાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. આ ખર્ચ ઘટાડવા માટે બે હજાર બત્રીસની ચૂંટણીમાં એક જ મતદાન યાદી હેઠળ તમામ ચૂંટણીઓ યોજવાનું સરકારનું આયોજન છે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, વાવ થરાદ.
એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંદર્ભમાં આજે થરાદ વિધાનસભા ખાતે આદરણીય વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં એક પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન થયું હતું. એક રાષ્ટ્ર એક ચૂંટણી એટલે શું, આ ચૂંટણીના ફાયદા શું એક સાથે કરાવવાથી, અને આ ચૂંટણી એક સાથે કેવી રીતે અમલ થશે, ક્યારથી થશે, એની એક વિસ્તૃત ચર્ચા અહીંયા કરવામાં આવી. આ કાર્યક્રમમાં આ વિસ્તારના ખૂબ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો, વેપારીઓ, ડૉક્ટરો, વકીલો ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય નરેન્દ્રભાઈનું જે બે હજાર સુડતાલીસનું વિઝન છે, એ વિઝન તરફ પ્રયાણ કરવા માટેનું એક પગલું, એક રોડમેપ આ એક રાષ્ટ્ર એક ચૂંટણી છે. અને એના સંદર્ભમાં આખા દેશમાં એક પ્રકારનો વ્યાપક પરામર્શ લોકોની વચ્ચે કરવા માટે, સ્ટેક હોલ્ડર સાથે જુદી જુદી ચર્ચાઓ કરવા માટે અને એના દ્વારા એક જન આંદોલન ઊભું કરવાનો પ્રયાસ આ કાર્યક્રમ છે. એમાં લોકો સાથે ખૂબ માહિતીપ્રદ ચર્ચાઓ થઈ અને આદરણીય અધ્યક્ષશ્રીએ પણ ખૂબ ડિટેલમાં બધી માહિતી આપી.
હવે સરપંચની ચૂંટણી અને ગામના સભ્યની ચૂંટણી બી નોખી નોખી કરો તો જેટલો સરપંચનો ખર્ચ ચૂંટણી થાય ને, આ તો ભેગું જે હેલ્યું જાય છે એટલે બેનો મેળ પડી જાય છે. પણ આ બેની નોખી ચૂંટણી થાય શું થાય? તો સભ્યની ચૂંટણીમાં લગભગ સરપંચ જેટલો ખર્ચો થઈ જાય, થાય કે ન થાય? પણ આ બે ભેગું છે, ફાયદો છે ને. હવે સરપંચની ચૂંટણી, સભ્યની ચૂંટણી, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની બધી એક જ હંગાથે આવે તો એમાં વિધાનસભા અને લોકસભા બધું એક જ ઝાટકે આવે તો કેવું થાય? તો ઉમેદવારોને ખર્ચો બચી જાય ને. તો એ પાર્ટીઓ પછી નક્કી કરીને આપે, વિચારધારા નક્કી કરે કે આ વિચારધારાનું છે. તમે ખાલી લોકસભા વિધાનસભાની ભેગી ચૂંટણી આવે ને તો પણ કેટલો ખર્ચો ઉમેદવારોને બચી જાય. તો પછી આ ઉમેદવારો બધા ક્યાંથી પૈસા લાવે? તો એ પણ આ જ રીતે કોઈને કોઈ લોકો એને ડોનેશન આપતા હશે, કાં તો પ્રજામાંથી આપતા હશે, સહયોગીઓ આપતા હશે, મિત્ર વર્તુળ આપતા હશે. તો ગ્રામ પંચાયતથી કરીને ઉપર સુધીની આ વ્યવસ્થા છે, એમાં પણ બહુ મોટો બદલાવ આવી શકે. તો અત્યારે હાલ પૂરતું મેં ત્રણ ચાર બાબતો જે તમને